અને બોલો, એકોતેર વર્ષે મને સંતો એમ કે બેહો સ્ટેજ માથે, એટલે મારી માથે આથી મોટી ઈશ્વરની કૃપા બીજી શું હોઈ શકે? અને તમામ આ દેશના સંતોને જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લઈએ અને મા બાપને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. ઘણા છોકરા તો એમ કે મા બાપને તમે શું કર્યું? અરે ખહુર તને મોટું કર્યું, આવી ખબર નહોતી, નગર જન્મોથી આમ કે નામ બરડી નાખ્યું હોત તો. ધર્મગુરુને કહું છું, સાધુ સંતોને કહું છું, વંદના સાથે કહું છું કે તમે અમારી માથે કંટ્રોલ નહીં રાખો તો આ ડામેણ વિનાના ઘોડા થઈ જાય. તમારે જ કંટ્રોલ રાખવો જોઈએ. તમે ચલાવી લેહો તો અમે સીધા હાલવાના નથી. કાંઈ વાંધો નહીં, ચાલશે જ નહીં, જ હાલે ભાઈ, આવતો જ નહીં આય તો અમે સીધા હાલશું. તમે કે કાંઈ વાંધો નહીં, હા કે થોડું ઘણું કાંઈ વાંધો નહીં, ભલે હુઈ જા, વાંધો નહીં, સવારે ઉઠજે, વાંધો નહીં, એમ નહીં હાલે, આવતો જ નહીં તો અમે સીધા ધોર રહેવું. આ તો હું વિનંતી સાથે કહું છું ને આપણે બધાને કહું છું કે આપણી માથે એક ધખનાર હોવો જોઈએ, કે કંટ્રોલ હોવો જોઈએ, તો જ ધર્મ બસી શકે, તો જ ઘર બસી શકે, તો જ વ્યવહાર બસી શકે અને તો જ આ સંસાર પણ બસી શકે. રાખીનો અર્થ નથી, આપણા હૃદયમાં મા બાપનું સ્થાન હોવું જોઈએ, સંતોનું સ્થાન હોવું જોઈએ, ધર્મનું સ્થાન હોવું જોઈએ અને મારા દેશનું સ્થાન હોવું જોઈએ. મારા દેશનું સ્થાન હોવું જોઈએ. આજ બહુ જ્ઞાતિવાદના વાડામાં ફસાતા જાય છે માણસો. અમે ફલાણી જ્ઞાતિના, અમે ફલાણી જ્ઞાતિના, આ હોય તો હું ફલાણું સંતાન બોલું છું. ભાઈ, જે જ્ઞાતિમાં જન્મ્યા એનું ગૌરવ છે, પણ એ ગૌરવ તો એમ કયો કે હું ભારત માતાનું સંતાન બોલું છું, હું આ દેશનું સંતાન બોલું છું. આ સંતોને કોઈ જ્ઞાતિ જાતિ નહોતું, એ તો હારા નરા હવને હગરે, ઈ સંતનું ઠેકાણું છે. એટલે આ વાત ઈ છે કે માથડા વઢાવી અમે એ ઘંટીએ દળાણા, એ સુલે ચડીને પછી પીરહાણા રે, જમનારા કોઈ નો મળ્યા રે. જી ઈશ્વરની બનીને અમે આ દુનિયામાં ઊભા, એ કરનારા કોઈ અમને નો મળ્યા રે. દાદરા ડોલીને ખીલા ખૂબ ખાધા રે, તપસાના ફળ નો મળ્યા રે.
ભાઈ ભાઈ ભાઈ, આ પૈસાનો એક દુહો છે ઘનશ્યામભાઈ. પૈસા તો ઘણા પાસે દાટી મરી ગયા, બીજાને કાંઈ આવ્યા, ફૂંકું નીકળી ગઈ, ઘણા વ્યા ગયા હો. પછી વાત પછી વાત તો પછી પછી રહી જાય. હરીભાઈ, આ બધું એવું છે, મેળા હોય કોઈ બધું કરી લેવા જવું, પછી નક્કી નહીં હો. જય હો. હરીભાઈ ને ઘનશ્યામભાઈ ને છૂટા દ્યો, ભલે એના ખિસ્સામાં દે, છૂટા દ્યો. જય હો. કારણ કે મારા જૂના મિત્ર છે સગનભાઈ, મારા બહુ જૂના મિત્ર છે, મારા પચાસ વર્ષ પહેલાના મિત્રો છે. જય હો. ભાઈ ભાઈ, આનો એક દુહો છે. ધર્મ વધાય બધી ધન વધાય, ધન વધતાય મન વધી જ જાય. પણ ધર્મ વધાય ધન વધાય, ધન વધતાય મન વધી જ જાય. એ મન વધે જગતમાં માન વધે, એ પછી વધત વધત વધ જાય. ભાઈ ભાઈ, કનકસિંહ બાપુની કઈ આવી ગયા. પણ ધર્મ ઘટાય પછી ધન ઘટાય, ધન ઘટતાય મન ઘટી જાય. ધર્મ ઘટાય પછી ધન ઘટાય, ધન ઘટતાય મન ઘટી જ જાય. એ મન ઘટે જગતમાં માન ઘટે, પછી ઘટત ઘટત ઘટ જાય. હા ભાઈ, સમજો, પૈસાના ત્રણ પ્રકાર ઘનશ્યામભાઈ. ધનને વાવી વાવે એનું ધન કહેવાય. ધર્મના કામમાં વપરાય, સંતરમાં કોઈ પૈસા આપતા હોય, ધર્મના કાર્યમાં કોઈ આપતા હોય, સંત સંતોના ભક્તોના ચરણમાં કઈ પૈસા મૂકતા હોય, ગૌ સેવા મૂકતા હોય કે રાષ્ટ્રની સેવા મૂકતા હોય, એને ધન વાવ્યું કહેવાય. છોકરાના લગ્નમાં ગાડી ઘોડી વાડી લઈએ વાપર્યું કહેવાય, ઘરેણા કરાવે વાપર્યું કહેવાય. અને સવારે ઉઠાડવા જવા પડે, ઊંધા સૂતા હોય એ વેડફું કહેવાય. એમ આ કોક કહેતું હોય કે આપણને ખબર નથી, સમજે ક્યાં હું તો છે ખબર ન હોય. પણ જોઈએ આપણે કોના સંતાનો છે, કોણ આપણા મા બાપ છે, કોણ આપણો સદગુરુ છે, કોણ આપણો ધર્મ છે, કયો આપણો દેશ છે, આ વિચારવાની ખાસ જરૂર છે હો. એટલે ઘનશ્યામભાઈ જ્યારે કથા કરી હતી આજ વર્ષો પહેલા, પચીસ વર્ષ પહેલા, અને ત્યારે બોલો મા બાપને એમ કે અરે ગંગાજી જઈને હુરનારાયણને જળ ચડાવતા, હે હુરનારાયણ, હે હુરનારાયણ, એટલે જળમાં બુડી ગયા હોય, એટલે સુધી બુડી ગયા હોય ટાઢા જળમાં. હા, હે હુરનારાયણ, હે હુરનારાયણ, હુરે કે ધીરેતા કપલીન અહીંયા પધારો પધારો, વાહ, જય હો જય હો. ધીરે જા, અહીંયા અમે પી લેવું, ગોઠવણ કરી લેવું, ત્યાં બા બાપુજીને પાણી પા. એટલે ધર્મ છે ને બાપુ જાળવવા માટે હું તો કાયમ કહું.